મિશન રાજીપો અંતર્ગત બી.એ.પી.એસના 15,666 બાળ બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના 315 શ્લોક કંઠસ્થ કરી અનોખી સાધના સંપન્ન કરી. ભરૂચ સહિત સમગ્ર વિશ્વમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના માર્ગદર્શન હેઠળ મિશન રાજીપો અભિયાન અંતર્ગત અનોખી આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 8500થી વધુ બાળ સત્સંગ કેન્દ્રોના કુલ 15,666 બાળ બાલિકાઓએ વર્ષ 2024 અને 25 દરમિયાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકને કંઠસ્થ કરી અભૂતપૂર્વ સાધના સંપન્ન કરી. અભિયાન અંતર્ગત ભારતના 13,674 અને વિદેશના 1992 બાળ સત્સંગ કેન્દ્રોના બાળકો જોડાયા હતા. બીએપીએસના છઠ્ઠા આધ્યાત્મિક ગુરુ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંકલ્પથી આ અભિયાન દિવાળી 2025 સુધી સંપન્ન કરવાનો ધ્યેય નક્કી કરાયો હતો. પૂજ્ય મહંત સ્વામી મહારાજે સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથનું લેખન કર્યું છે, જેમાં સંસ્કૃતના 315 શ્લોકો દ્વારા સનાતન ધર્મ, આદર્શ જીવન અને નૈતિક મૂલ્યોનું સમન્વય દર્શાવવામાં આવ્યું છે. ત્યારે ભરૂચ ખાતે પણ બીએપીએસ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે આ અવસરે વિશેષ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરાયું, જેમાં 232 જેટલા બાળ બાલિકાઓએ મુખપાઠ પૂર્ણ કરીને પુરાણોની પરંપરાને સજીવન કરી આધ્યાત્મિક ભાવનાથી જોડાયા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક વડા એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથ એનું લેખન કર્યું અને ત્યારબાદ સમગ્ર સત્સંગની અંદર એનું પ્રવર્તન થાય એ માટે આ નાના નાના બાળકોને એવી આજ્ઞા કરી કે આ 315 સંસ્કૃતના જે શ્લોક છે એનો મુખપાઠ કરે. અને સ્વામી બાપાની આ આજ્ઞાને ઝીલી અને સમગ્ર બીએપીએસ ના બાળ વિદ્વાનોએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર સંપૂર્ણ મુખપાઠ કર્યો છે. આજે 15,666 બાળ બાલિકાઓએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર મુખપાઠ કર્યો છે. એમાં આપણા ભરૂચ જિલ્લાનું જે બીએપીએસ મંદિર છે એની હેઠળ આવતા બાળકોએ પણ આ સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કર્યો છે. અને આજના પવિત્ર દિવસે આ પવિત્ર પરિસરની અંદર એ સત્સંગ દીક્ષા ગ્રંથનો હોમાત્મક યજ્ઞ એની આજે શરૂઆત થઈ છે અને અહીં લગભગ 232 જેટલા બાળ અને બાલિકાઓ એ સંપૂર્ણ મુખપાઠ કરી અને આજે એમના ફળ સ્વરૂપે આજે હોમાત્મક યજ્ઞ દ્વારા એ આજે આહુતિ આપશે અને વિશ્વ શાંતિ માટે આ યજ્ઞની શરૂઆત કરી છે. એમાં આ બધા બાળકો સહભાગી થયા છે.